પરીક્ષા કેન્દ્ર તરીકે જેલમાં જ સેલની ફાળવણીજેમાં ગયા વર્ષ કરતાં એક કેદી વધુ છે, જેમાં ધોરણ 10માં 3 પાકા બંદીવાનો છે. વેલફેર અધિકારીની બદલી થોડા સમય પહેલા થઈ જતા કેદી વિદ્યાર્થીઓ ભવિષ્ય નહીં બગડે તેને લઈને જેલ અધિક્ષક જે.એન. દેસાઈ દ્વારા કેદી વિદ્યાર્થીઓ પરીક્ષાને લઈને ખાસ અભ્યાસ કરવા માટે જેલમાં અન્ય સજા કે આવેલા કેદી દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં એક સારી ભાવના સાથે ભણવામાં આવ્યા. આગામી 27મી ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં સુરત ખાતે આવેલી લાજપોર સેન્ટ્રલ જેલમાંથી પણ કેદીઓ બોર્ડની પરીક્ષા આપનાર છે, ત્યારે કેદીઓને પણ પરીક્ષાની તૈયારી કરાવવામાં આવી રહી છે. ખાસ જેલના બંદીવાન કેદી દ્વારા પરીક્ષાર્થી કેદીઓને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આગામી તારીખ 27 ફેબ્રુઆરીથી પ્રારંભ થનાર છે, જેને અનુલક્ષીને સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં પણ આ વર્ષે 22 કેદી પરીક્ષાર્થીઓ માટે જેલમાં જ અલગ સેલ બનાવવામાં આવ્યા છે, જ્યાં કેદી વિદ્યાર્થીઓ દ્વારા બોર્ડની પરીક્ષા આપશે. જેમાં ધોરણ 10માં 15 વિદ્યાર્થીઓ છે, જેની અંદર 3 પાકા કામની સજા કાપતા બંદીવાન છે. ધોરણ 12માં 7 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ગત વર્ષે માત્ર એક બંદીવાન કેદી નાપાસ થયો હતો, આમ 90% રિઝલ્ટ આવ્યું હતું. આ વર્ષે 22 વિદ્યાર્થીઓ જે બંદીવાન કેદી પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષામાં સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી 22 પરીક્ષા આપવાના હોય તેઓની માટે જેલમાં જ અલગ પરીક્ષા કેન્દ્ર તરીકે સેલની ફાળવણી કરવામાં આવી છે. સુરતની લાજપોર જેલમાંથી 22 જેટલા બંદીવાનો પરીક્ષા આપનાર છે, જેને લઈને વેલફેર અધિકારીની બદલી અન્ય જગ્યા થઈ ગઈ હતી. આ સમગ્ર તૈયારી બંદીવાન કેદી દ્વારા જેલમાં આ પરીક્ષા આપનાર કેદીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ બોર્ડની પરીક્ષા આપનાર છે, જેમની માટે એક અલગ સેલ બનાવવામાં આવ્યો છે, જ્યાં જેલના કેદીના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. હાલ વેલફેર અધિકારીની બદલી થઈ જતા કેદી વિદ્યાર્થીઓ ભવિષ્યને લઈને જેલ અધિક્ષક જે.એન. દેસાઈ દ્વારા તેમને પરીક્ષાને લઈને ખાસ અભ્યાસ કરવા માટે જેલમાં અન્ય સજા માટે આવેલા કેદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ વખતે એસએસસીમાં 15 બંદીવાનો ફ્રેશર પરીક્ષા આપશે. એચએસસીમાં 7 બંદીવાનો, જેમાં જેલમાં જે સેલમાં પરીક્ષા આપવામાં આવશે ત્યાં સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ બંદીવાનો પરીક્ષા આપશે. આ વર્ષે જેલના કેદી ભવિષ્ય નહીં બગડે તે માટે સુરત લાજપોર જેલ અધિક્ષક જે.એન. દેસાઈ અને જેલરેઓએ પણ મહેનત કરી હતી. આટલી મોટી જેલમાં 22 કેદી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.